સાહેબ, આજે બધા
છો તો અત્યારે નવા વિડીયોમાં તમારા બધા મિત્રો હાર્દિક સ્વાગત છે. તો મિત્રો અત્યારે અમે આવી ગયા છીએ બોરડા અને અત્યારે મિત્રો એમ થયું કે નહીં એક નાનો તો શોટ લઈ લઈએ વ્લોગનો. તો અત્યારે મિત્રો બોરડા માયાતા છે, જે લોક સાહિત્યકાર માયાભાઈ આહીર છે, તેમના ઘરે જે સરસ મજાનું જે ગુજરાતમાં પ્રખ્યાત એવું રામામંડળ ચોથા ભગતનું જે રામામંડળ છે, તે સરસ મજાનું જે આખ્યાન છે અત્યારે ચાલુ છે, તમને અવાજ આવતો હશે. તો મિત્રો આપણે એ આખ્યાન છે થોડું ઘણું નિહાળજો અને ખાસ તો મિત્રો વિડીયો પર તમે પહેલી વાર હોય ને તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જય રામાપીર બાપા લખવાનું ભૂલતા નહીં. તો લાલજીભાઈ અમારે જો લાલજીભાઈ બોરડાના છે, અમારે નિલયભાઈ છે. તો ખાસ તો મિત્રો છે ને વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
સમો વર્તો શુભ લગ્ન કન્યા પધરાવાનો સમય સાવધાન.
અને ધર્મની અહીંયા બાણે બાણે વાત છે. સંસદીના બહેણા આપણા મલકની એમની રાત છે. તો જુનાગઢમાં નરસિંહો અને ગુરુદત્ત બિરાજે, અહીંયા જંગલ જાડી છે, પણ ડારા મકા ડણકું દે એની ડણક કાઠિયાવાડી છે. ખાંભીએ ખાંભીએ સિંદૂરો રંગ ચડે, ખાંભી કાઠિયાવાડી છે, પણ રા લાગી દીકરા આપ્યા એનો બાપ કાઠિયાવાડી છે. નો ખાવાનું ખાવા માંગ્યું, મહેમાન મહાપરાણી છે, પણ ખાંડણીથી ખાંડી ખવડાવી દીધો, એનો બાપ કાઠિયાવાડી છે. તો રમતા રમતા.
એના રૂડા દાન દેવાય.
100 રૂપિયા, બીજા 100 રૂપિયા, બીજા 100 રૂપિયા, બીજા 100 રૂપિયા. હાલ ભાઈ, હવે ભેગા કરીને બોલવાનું.
આ ખબર જ નથી પડતી હો. ક્યારેક તો અમને એમ થાય પેસો સોટે ગઈ હું. અને ગામડામાં તો 10ની લાઈન હોય તો એ અમે એમ કહ્યું કે એક હારે બોલાવી દેવું. અને અહીંયા આજનું આખ્યાન 5 કલાક. જય હો.
હાલો, જો કે અહીંયા ઘણા કલાકારો અહીં બધાને અને મને પણ આમંત્રણ આપ્યું. હાલો હાલો હાલો.
કોયલ બેઠી આંબલિયાની ડાળ, એ મારો મોરલિયો બેઠો રે ગઢને કાજ રે અંતરિયા વીરા તમે કોયલને કોયલ માગે, એ કોયલ માગે નથડી જો મારો મોરલિયો માગે લખીએ.
500 રૂપિયા આપે, આ બાજુ 100 રૂપિયા, બીજા 200 રૂપિયા, 100 રૂપિયા, 200 રૂપિયા, 100 રૂપિયા, 200 રૂપિયા, 100 રૂપિયા, 200 રૂપિયા, 100 રૂપિયા, 200 રૂપિયા.
હા,
એ
સગુણાબેન ત્રણ
એ વિપુલભાઈ, સારું ને?
બરવાળા વિસામો કર્યો. ત્યારે આતાને વિનંતી કરું કે તેણી ભાઈઓનું સન્માન વિધિ ચાદર વિધિ કરીને સન્માન કરી ત્યારે રામભાઈ નું સન્માન અમારા માયા હતા કરી રહ્યા છે ત્યારે તાળીઓના ગરગટ સાથે બોલો રામદેવજી મહારાજ કી. કાનાભાઈ નું સન્માન આતા કરી રહ્યા છે. બોલો દ્વારકાધીશ કી. ભગત નું સન્માન કરી રહ્યા છે. બોલો રામદેવજી મહારાજ કી. પાછા રામદેવજી મહારાજ ના આખ્યાન તરફ જઈ રહ્યા છે. આમ તો આમાં ક્યાંય લંચ આવશે નહીં. હા, તમને.
તમને વિડીયો કેવો લાગ્યો એ જરા કોમેન્ટમાં કહી દેજો. અને મિત્રો જે પ્રેજદાનભાઈ જે ગઢવી છે એ સરસ મજાનું લગ્ન ગીત ગાયું છે. તો મિત્રો તમને વિડીયો કેવો લાગ્યો જરા કમેન્ટમાં કહી દેજો. મિત્રો હવે આપણે અહીંયા વિડીયોને આપીશું એન્ડ. જય રામાપીર બાપા.